બહારથી આવતી કપાસની આયાતને ડ્યુટી ફ્રી કરવામાં આવતા આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. પાર્ટીના પ્રતિનિધિ મંડળે સરકારના આ નિર્ણયનો કડક વિરોધ નોંધાવતા કહ્યું હતું કે ડ્યુટી ફ્રી આયાતના પગલે સ્થાનિક ખેડૂતોને મોટું આર્થિક નુકસાન ભોગવવું પડી શકે છે. રજૂઆતમાં ખાસ કરીને આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો કે વિદેશી કપાસ સસ્તા ભાવે બજારમાં પ્રવેશશે, જેના પરિણામે દેશી કપાસના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થવાની સંભાવના છે. આથી સ્થાનિક ખેડૂતોને બજારમાં પોતાની ઉત્પાદિત કપાસને યોગ્ય ભાવો મળવા મુશ્કેલ બનશે. આમ આદમી પાર્ટીના આગેવાનોનો એવો દાવો છે કે સરકાર સ્થાનિક ખેડૂતના હિતોને અવગણીને કપાસના વેપાર સાથે જોડાયેલા મોટા ઉદ્યોગો માટે ફાયદાકારક નિર્ણય લઈ રહી છે. તેઓએ માંગ કરી કે કેન્દ્ર સરકાર તરત આ નિર્ણય પાછો ખેંચે અને વિદેશી કપાસની આયાત પર પ્રતિબંધ લગાવવામાં આવે, જેથી દેશના કપાસ ઉગાડતા લાખો ખેડૂતોને રક્ષણ મળી શકે. જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે સરકાર સ્થાનિક કપાસ ઉત્પાદકોને યોગ્ય ભાવ સુનિશ્ચિત કરવા માટે દરખાસ્તિત નીતિ ઘડવી જોઈએ અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાની માંગ પણ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના સંજય બાપટે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ સંજય બાપટ છે. હું કચ્છ ઝોન પ્રભારી છું અને પ્રદેશ સંગઠન મંત્રી છું. આજરોજ અમે અમારી આમ આદમી પાર્ટીના પ્રદેશ કિસાન સેલના પ્રમુખ રાજુભાઈ કરપડા અને આમ આદમી પાર્ટી ઈસુદાનભાઈ ગઢવી, સાગરભાઈ રબારી, મનોજભાઈ સોરઠિયા, આ તમામના એક ખેડૂતોના હિત માટે નિર્ણય લેવામાં આવ્યો છે કે જે અમેરિકા એ આયાત પર, કપાસની આયાત પર ઓગણીસ તારીખ ઓગણીસ ઓગસ્ટના જે ડ્યુટી ફ્રી કરી દેવામાં આવી છે. એટલે માન્ય વડાપ્રધાનશ્રીએ પંદરમી ઓગસ્ટના લાલ કિલ્લા પરથી રાષ્ટ્રહિતની એક સ્પીચ આપે છે, જેની અંદર કિસાનો, માછીમારો, શ્રમિકો અને દેશના તમામ લોકોને કોઈ પણ જાતની મુશ્કેલીઓ નહીં પડે એવી વાત કરવામાં આવે છે. અને ઓગણી ઓગણીસમી ઓગસ્ટના નાણાં વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવે છે કે અમેરિકાથી આવતા તમામ કપાસ પર આયાત પર કોઈ પણ જાતની ડ્યુટી વસૂલવામાં નહીં આવે. એટલે કે જે અમેરિકા સદર દેશ છે એ સદર દેશને આપણે અહીંયા આવતી કોઈ પણ ડ્યુટી, કપાસની આયાત પર ડ્યુટી નહીં લઈએ. એટલે કે આપણા જે કિસાનો છે, જે વધારેમાં વધારે ભારતની અંદર અને ખાસ કરીને ગુજરાતમાં જે કપાસ ઉગે છે, એ કપાસ અહીં આપણે ન વેચી શકીએ એવી પરિસ્થિતિ પેદા કરી દેવામાં આવી છે. એટલે જ્યારે કરણી અને કથની બંનેમાં ફરક કરતી આ સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, એ બંનેને અમે આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી તરીકે કિસાનોના હિત માટે કહેવા માંગીએ છીએ કે જે આ તમે ટ્રમ્પના અમેરિકાના ઇશારે જે અત્યારે કામગીરી કરી રહ્યા છો એ કામગીરી બંધ કરી અને માત્ર આપણા જે ભારતના લોકો છે, ભારતના કિસાનો છે, પશુપાલકો છે, શ્રમિકો છે, માછીમારો છે, જે નાના મોટા વ્યવસાયો કરે છે, ઉદ્યોગ ઉદ્યોગપતિઓ તો નહીં પણ નાના બે જે રોજગારો, કારણ કે ઉદ્યોગપતિ તો બે ત્રણ એ સરકારની સાથે જ મળેલા છે અને સરકાર એ ઉદ્યોગપતિઓના ઇશારે ચાલી રહી છે. એટલે નાના જે પણ શ્રમિકો, કિસાનો જે છે એ બધાના હિત માટે નિર્ણય લ્યો. અમેરિકાના ઇશારા પર હવે કઠપૂતળી બની અને નાચવાનું આ બંધ કરે એવી સરકારને અમે કલેક્ટરશ્રીના માધ્યમથી એક આવેદનપત્ર રૂપે રજૂઆત કરેલી છે અને આપ સૌ મીડિયાના માધ્યમથી પણ અમારો અવાજ જે છે, કિસાનોનો અવાજ છે, શ્રમિકોનો અવાજ છે, માછીમારોનો અવાજ છે, નાનામાં નાના મધ્યમ વર્ગનો જે અવાજ છે, અવાજ પહોંચાડવા માંગીએ છીએ અને એમને કહીએ છીએ કે આવી આયાતો પરની જે ડ્યુટીઓ છે એ ડ્યુટીઓ ફ્રી ન કરો અને બહારથી આવતું કપાસ જ પહેલાં તો બંધ કરો. ભારતના કિસાનોને સારામાં સારો ભાવ મળી રહે કપાસનો એવા પ્રયત્ન કરો એવી અમારી આજે રજૂઆત છે.